હું દક્ષાબેન ડી સોલંકી. આપણે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી હતી કે પવાનોચેવડો બનાવવો, તો આજે બનાવશું પવાનોચેવડો. તો એના માટે ચોખાના પૌવા લીધા છે. ચોખાના પૌવા જાડા હોય એ જ લેવાના છે. કિસમિસ લીધી છે, ડાળિયાની દાળ લીધી છે, કાજુ, મીઠો લીમડો, વરિયાળી અને સિંગદાણા. ખાંડ લીધી છે, જીરું, હળદર, મરચું, ધાણા, હિંગ, મીઠું અને આમચૂર પાવડર. તળવા માટે તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં સેવડાનો મસાલો બનાવી લેવું. આ મીઠું નાખશું, આ ધાણા, આ હિંગ, મરચું, જીરું, હળદર અને આમચૂર પાવડર. આની જગ્યાએ આપણે લીંબુના ફૂલ નાખીએ તો પણ ચાલે. આને આપણે મિક્સરમાં દળી લેશું. બધા મસાલા આપણે આ મિક્સરમાં દળી લીધા છે. હવે ખાંડ દળીશું. આ ખાંડ નાખીશું આમાં, આને મિક્સરમાં દળી લઈશું. ખાંડને આપણે મિક્સરમાં કાઢી લીધી છે. વરિયાળી આ મસાલા સાથે જ મિક્સરમાં કાઢવાની હતી, હું ભૂલી ગઈ છું, એટલે મસાલામાં નાખી દઈશું. આને મિક્સ કરી દેવું આમાં, આને ભેળવી નાખશું. હવે આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે પૌવા ચાળી લઈશું. કોઈ પણ જીવાત કે કાંઈ હોય તો નીકળી જાય. થોડા થોડા સાળશું. બધા પૌવા સાળી લઈશું આ રીતે. આપણા પૌવા ચડાઈ ગયા છે અને આ તેલ આવી ગયું છે, તો પહેલાં બધા મસાલા તળી નાખશું. આ ડાળિયા તળશું.
આ ડાળિયા તળી લેશું પહેલા, આને એક થાળીમાં કાઢી લેશું એક બાજુ. આપણા ડાળિયા તળાઈ ગયા છે, હવે શીંગદાણા તળશું. આ તો મોટા રહ્યા એટલે આમાં તળીએ તો હાલે. આપણા શિંગદાણા તળાઈ ગયા છે, હવે કાઢી લઈએ આને. થોડાક બ્રાઉન કલર થાય એટલે કાઢી લેવા. હવે કાજુ તળશું. આને બહુ તળવાના નથી, થોડાક જ તળવાના છે, નકર પછી કડવો સ્વાદ આવે આમાં. કાજુ તળાઈ ગયા છે, આપણે કાઢી લઈએ. હવે આપણે ધરાક તળી લેશું. એ તળાઈ ગઈ, કાઢ લેવું. આપણે આપણે લીમડો તળ લેવો. આ લીમડાના પાન કાઢ લેશું. મસાલા તળાઈ ગયા છે, હવે પૌવા તળશું. આ રીતે બધા તળી નાખશો. આપણે બધા પૌવા તળી લીધા છે. હવે આપણે થોડુંક તેલ ગરમ કરવા મૂકશું. તેલને આપણે બહુ ગરમ નથી કરવાનું, થોડુંક ગરમ થાય એટલે મસાલામાં નાખી દઈએ. થોડુંક ગરમ કરવાનું, બહુ નહીં. મસાલામાં નાખી દઈશું, મસાલો ભેળવી દઈશું આમાં. આને હલાવી નાખીએ. હવે હવે સેવડામાં નાખી દઈશું એટલે ભળી જાય. આને હવે આપણે સેવડામાં સારી રીતનું ભેળવી દઈશું.
હાથેથી ભેળવો તો વધારે સારું પડે. મારી છે ગરમ છે એટલે ચમચાથી ફેરવું છું. આપણો મસાલો સારી રીતનો ભળી ગયો છે. આ મસાલા હવે તળાતા એ નાખી દઈએ બધા શિંગદાણા, ડાળિયા ને એવું આ બધું આમાં નાખી દઈએ. હવે થોડીક ખાંડ નાખશું ઉપરથી, દળી છે ને આપણે એ હલાવી નાખશું. આપણે પવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.